સુરત શહેરમાં વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો છે. કાપોદ્રા પોલીસે બોગસ ડોક્ટરની ધરપકડ કરી હતી. કાપોદ્રાના વલ્લભનગરમાં ક્લિનિક ચલાવતો હતો બોગસ ડોક્ટર. એકેસી નામનો બોગસ ડોક્ટર ઝડપાયો છે. પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરમાં વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો છે. કાપોદ્રા પોલીસે બોગસ ડોક્ટરની ધરપકડ કરી છે. કાપોદ્રાના વલ્લભનગરમાં ક્લિનિક ચલાવતો હતો બોગસ ડોક્ટર. એકેસી નામનો બોગસ ડોક્ટરની કરી પોલીસે ધરપકડ. આ બોગસ ડોક્ટર પર 2008માં ધરપકડ થઈ હતી અને કાપોદ્રા પોલીસે ક્લિનિક પર જઈ જઈ લઈ જઈ ડોક્ટરનો વરઘોડો કાઢ્યો. સુરત આરોગ્ય વિભાગની સૌથી મોટી બેદરકારી સુરતમાં જોવા મળી રહી છે. પાંડેસરા બાદ હવે કાપોદ્રા પોલીસે બોગસ ડોક્ટરની ધરપકડ કરી છે અને આરોપી અખિલેશ સિંહ અને કાપોદ્રાના વલ્લભનગર ખાતે કિરણ ક્લિનિક ચલાવતા હોવાની સાથે તેમને જાણકારી મળી હતી અને ડોક્ટરની પાસે કોઈ પ્રકારની એમબીબીએસ સર્ટિફિકેટ પણ નથી. તે નોર્મલ જે દવા આપવામાં આવે છે તે જ પ્રકારની દવા સારવાર માટે આવનાર દર્દીઓને આપતો હતો. હાલ સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે આરોપીને તેના ક્લિનિક પર લાવી તેનું પંચનામું કરવામાં આવ્યું હતું.
સુરત શહેરમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી અને સરકારશ્રીના નિયમો અનુસારની કોઈ ડિગ્રી ધરાવતા ના હોય તેવા ઝોલાછાપ ડૉક્ટરો લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તેઓના વિરુદ્ધ અસરકારક કાર્યવાહી કરવાના હેતુસર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓએ જે સૂચના આપેલ હોય તે સૂચના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.બી. અવસુરા તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબનાઓ તેઓની ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા અને તેઓને એક હકીકત એવી મળેલ કે કાપોદ્રા પોસ્ટે વિસ્તારના ચામુંડાનગર પાસે આવેલ કિરણ ક્લિનિકમાં એક વ્યક્તિ આ રીતના કોઈપણ ડિગ્રી વગર પોતાનું દવાખાનું ચલાવે છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહેલ છે. જે હકીકતના આધારે મેડિકલ ટીમ સાથે રાખી અને જે બાતમીવાળી જગ્યા હતી ત્યાં જ એને તપાસ તજવીજ કરતા અને ત્યાં હાજર મળેલ ઈસમ અખિલેશભાઈ બરસાતીસિંહ ચૌહાણ નાઓ પાસે તેઓ જે ડૉક્ટરની વ્યવસાય કરી રહેલ છે તે અંગે gujarat સરકારના નિયમો અનુસારનું કોઈ સર્ટિફિકેટ હોય તો તેની માગણી કરતા તેની પાસે કોઈ પણ આવું સર્ટિફિકેટ મળી આવેલ નહીં. જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં gujarat મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ કલમ 30 મુજબ તથા બીએનએસની કલમ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબ કાપોદ્રા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે. ઉપરોક્ત ઈસમ વિરુદ્ધ સને 2004માં પણ આ જ રીતના બોગસ તબીબીનો એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ એનો ગુનાહિત ઇતિહાસ છે.